જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે, તમે પણ મજામાં જ હશો. તો આજ હું આખી ફેમિલી હારે તમને મુલાકાત કરાવું. તો ફૂલ વિડીયો બનાવવાનો છે, વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. તો જય માતાજી. જો આ અમારું ઘરનું એક માણસ છે, જોઈ લો. આ જગ્યા છે જો અહીંયા બેહવાની એની. જો અહીંથી ત્યાં જાતો જ નથી, અહીંયા જ બેહે જો.
હાલે આવી આવી અહીંયા
જા બા બોલાવે.
હાલે અહીંયા આવશે રૂપાળો.
જો જો બાએ બોલાવ્યો ને તો જો જાય છે.
આવી અહીંયા
ખાઈ લે રોટલી.
એટલી તો નહીં પાવે રૂપાળા.
તમે સૂર મૂક્યો પછી રોટલી ક્યાંથી ભાવે?
મારે દીઠ ખાઈ ગયો બધું.
તો હાલો બધા નાસ્તો કરવા. જો આવું બધું છે નાસ્તામાં. જો હાજે દાળ ભાત બનાવ્યા હતા એ છે. જો સાટપુરી છે, સેવડો છે, રોટલી છે.
પાછો પાછો હાલ હાલ હાલ
હા બેન જો ફટાકડા જવાના રહે છે. પછી હાજે હું પડી?
હે હાંજે હાંજે છે ને બહુ સારા ફટાકડા છે.
હા હા, ક્યાં છે? ફોડી નાખ પછી શું હોય?
હોય ફટાકડા.
શું હોય તો વિચાર તું ફોડી નાખ બધા તો પછી ખલાસ ન થઈ જાય.
ના મસ્તી ફોડીને દેખાડું.
નહીં, એ ફટાકડા શું કહેવાય, શું નામ છે?
બીડી બોમ્બ, બીડી બોમ્બ
હે, બેડી બોમ્બ છે. હે
દેખાડું.
દેખાય જા.
ચલો
બાકી આગો ફોડજે. ન ફૂટ્યો?
અહીં
ફૂટ્યો તો નહીં? ફૂટ્યો હો. કાકરા હો તૂટી ગયા છો.
જોઈ આવું પડાય તારે.
ઈ હારું ધગી તો નહીં.
હા,
દેખાડું.
અગરબત્તી લઈને બસ હવે નથી દેખાડવું. તો મસ્ત મજાનું કામ કરી નાખ્યું છે. તો હવે હાલો જાવું છે અમારે સતીમાં.
આ નાના બટકા કરી કરી થપ્પા મારી દે, મૂકી દીધા. આખું ટીપણું ભરાઈ ગયું હજળ હાવ.
હાલો જાવું ને
હાલો હાલો જાય હાલો.
બા? હાલો જાય.
હા હાલો જાવ
હાલો થોડો હાલો બેટા, તારે આવું ને?
તારે આવું ને દીશું?
હા,
થોડો હાલો હાલો,
દેવલ જાવે. હવે
તારે આવું સતીમાં?
જો હું તૈયાર થાવ. હાલો
ભૂમિ તાર જામ છે
તમારે બેન આવું ને સતીમાં?
હા,
હાલો ચપ્પલ પહેરો, હાલો જાય.
ચપલા પહેરો, લાવો ગાડીની ચાવી ક્યાં ગઈ?
મેં તો પહેરી જ લીધેલા.
હા થોડો હાલો.
હા હાલો.
જાય પાણી.
તો હાલો તમને હું સતી માં ના દર્શન કરાવું.
હા ન્યા કરાવી
સો આ અમારું ફળિયું છે. તો અમે કેટલી ફેમિલી રહી છીએ અત્યારે જો.
જો અહીંયા અહીંયા અમારું ઘર છે. જો અહીંયા અમારા મોટા બાનું ઘર છે, આ ઓલા બીજા મોટા બાનું ઘર છે. જો એટલી ફેમિલી રહી છે અમે. આ બધા લાઈનમાં રહોડા છે અમારા બધાના.
દિશુ સપનું પડી ગયું.
હાલો મોટી માં, અમે જઈ સતીમાં આવું તમારે
મારે ઉઘાડ પગે જવાનું છે.
એવું છે? ઠેક, સારું. તો અમે જો ગાડીમાં જઈ છે. ટાટા સિટી. આમાં નણંદની ભાણી છે, અહીંયા દિવાળીમાં આવી છે વેકેશન કરવા. તો હાલો મોટીમાં.
જાઓ.
હા, જો એક અમારા કાકાજીને આવ્યા છે, બસમાંથી ઉતર્યા છે.
ભલે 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 તો તું ભલે ભલે હતા ભલે તું કે તો બોલી.
આ અમારા દેવકાની સ્કૂલ છે, હોસ્ટેલ છે, સંકુલ. આપણે રમેશ દાદા ઓઝા છે ને એની સ્કૂલ છે આ, જોઈ લો.
હમ.
ને આ અમારું ગામ છે ને આ જો આ અમારી શેરી છે. તો આ સતીમાની સુંદડી લઈ લીધી છે અમે. તો જો સતીમાની સુંદડી લઈ લીધી છે, લઈ લીધી ને?
હા હા, સુંદરી લીધી, શ્રીફળ લીધું છે.
હે, તો હાલો હવે અમે જઈએ છીએ સતીમાએ. તો હાલો તમને સતીમાના દર્શન કરાવું. તો જો આ અમારું ગામ છે ને આ અમારા ગામમાં ભોળાનાથનું મંદિર છે. તો જોઈ લો. ને આ જો આ બધા મજૂરો રહે છે અહીંયા. ને આ નદી છે, અમારા ગામની નદી છે. તો જો આ આ પધરાવાની હતી સુંદડી, તે અમે ગાડી ઊભી રાખી છે. જો આ પેલાની સુંદડી હતી ને તે પધરાવાની છે. જો તો આપણે આ નદીમાં પધરાવી દઈએ. નાવા આવું ને દિશુ ભૂમિ, નદીમાં નાવા આવવાનું છે ને એક દી?
હા, કાલ છે ને, કાલ ધોકાનો દી છે ને, એટલે કાલ નાવા આવવાનું.
કાલ નહીં, કાલ ધોકો, પછી નવ વરસ ને પછી આવશું.
કેમ?
કાળા કાળા થઈ જાય નદીમાં નાઈને. સો અહીં નદીમાં લઈને આવશો ને અમને?
હા, નદી નવા વર્ષ પછી.
ઠીક. તો હાલો બધા હવે જાય સતીમાં. એ આ દેવકા છે, આ વચ્ચે નદી છે ને આ કુંભારિયા. આ કુંભારિયા ગામમાં અમે પલોટ લીધો છે. અમારે સતીમાનું મંદિર ન્યા છે. બસ એક નદી જાડી છે.
આનું આનું ઉતાર લે ગાડી વાળાનું.
<laughs> અમાર કાકા જો ખડ લઈને જાય. કુંભારિયા ગામ છે.
આ પોતળું બે
જો અહીંયા અમે આ ગામમાં પલોટ લીધો છે. અહીંયા અમારે મકાન બનાવવાના છે કુંભારિયામાં.
પોતળું બે.
જો અહીંયા અમે પલોટ લીધો આ ગામમાં, કેમ કે અમે ત્રણ ભાઈઓ થઈ ને જગ્યા થોડી પડે છે અહીંયા, એટલે પછી અમે પલોટ લીધો ને અહીંયા અમારે મકાન બનાવવાના છે ત્રણેય ભાઈને. તો ગામમાંથી આમ બારું જવાનું, બારો બહાર છે અમારે ખુલ્લી જગ્યામાં. તો જો અમારો પલોટ આવી ગયો છે. આ જો ડેરી દેખાય ને અમારે સતીમાની છે. જો આ બધા પ્લોટિંગ પડેલા છે અમારા બધા કુટુંબમાં, કાકા દાદાના બધા એ અમારા કુટુંબીએ બધા લીધેલા છે. જો આગળ ઓલા ખડ લઈને જે હામાં મળ્યા હતા ને ઓલા કાકા, જો આ અહીંયા મકાન બનાવી નાખ્યું છે. પછી હવે બસ અમારે તે તૈયારી છે મકાન બનાવવાની, દિવાળી પછી કે પછી મા મહિના પછી હવે થોડું ઘણું કામ કરી નાખું. જો આ અમારો પલોટ છે બધો, આ બધા એના પલોટ જ છે. ને આ જો આ અમારો પલોટ, જો આ ખાંભો દેખાય ને ત્યાંથી આ બધો અમારો પલોટ દેખાય.
અહીંયા ચડી ગયા. ભલે ને પછી આપણે રેવા આવશે તો કીડી કાઢી નાખ.
આ પાણા અમારા છે. જો આ સતીમાની ડેરી છે.
પપ્પા કાળી કીડી એવી
ખોલો ને, એવું છે. લો જો સાવી ભૂલી જશે,
મેં કીન ફૂડાતી તમે.
રામભાઈ ફોન કરો ને.
સાવી ઘેરે ભૂલીને આવ્યા. બોલો વાતાવરણ કેવું મસ્ત છે જોઈ લો. આમ વાદળ છાંયો છે, બહુ મસ્ત વાતાવરણ છે. જો જય મારી માં સતીમાં.
હમ
હાલે બાપા, તમારે નથી પીવાની?
તમે પી દો ભાઈ, લઈ લો ભાઈ બેન,
આપણામાં ચોકલેટ છે. પાક પર હાલે. બીજી પપ્પા હાટું વધશે. હાલે એક તારી, એક મારી, લઈ લે. આ બે તારી ને પીવી લે અને પીવું. આ એક પપ્પાને ને આ એક પપ્પા.
લઈ લો તમે.
અડધી અડધી કરી લે. કરી લઈને આવું કઈ કીડી સડી ગઈ. ભલે ને હોય,
આ પ્રસાદી બધી હે
કાળી છે. ભગવાન હોય કીડીઓ.
આ રેવા દે, લેતી જાય ઘેર. આજે અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો આજ દિવાળી છે તો બધાને દિવાળીની હાર્દિક શુભકામના. ને આજે અમે તમને બધાને સતીમાના દર્શન કરાવ્યા, તો કાલ કાંઈક બીજું કાંઈક નવીનમાં લાવશું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મારી માં સતીમાં.